हाय गाइस, ये मैं हूँ, ये मेरे जीजा जी है। कुछ तो बोलो यार।
मेरी साली है।
मेरा बाबू।
मेरे बाबू ने थाना थाया।
बाकी है अभी मेरे बाबू को खाना खाने का।
મને યાદ નહીં કરવાનું, તારે ઓરિજિનલ ચીજો આવી ગયા એટલે.
કાંઈ નહીં, લે કરવાના છે. તમે ઓરિજિનલ જ છો.
સો હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો welcome back to my another vlog. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો આજે આપણે જવાનું છે અંકિતાની ફ્રેન્ડની એંગેજમાં. તો પહેલાં આપણે અત્યારે અંકિતાને લેવા જઈશું, પછી ત્યાંથી જવાનું થશે આપણે એંગેજમાં. તો ત્યાં આપણે ખૂબ જ મોજ મસ્તીને મજા કરવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરજો મારી ચેનલને. તો કાંઈ નહીં, આપણે પહેલાં અંકિતાને લઈ આવીએ છીએ. તો બને બિગિનિંગ વ્લોગમાં.
हमको यूं देखना, हम तो ऐसे दीवानों की दीवानगी से डरते हैं। हम तो ऐसे दीवानों की दीवानगी से डरते हैं।
હું બુદ્ધિ કીધી આવશે પણ
આજે જવાની છીએ અમે તુલસીની એંગેજમાં. યશુ પણ આવી છે આજે સાથે, ડિયર પણ આવ્યા છે લેવા મને.
ઓકે.
આને જો, આ વરાછાની ટ્રાફિક જગ્યાઓ દેખાય છે કે જોઈ લ્યો. લાવીને કેટલી વાર છે? ત્યાં શું હાલે છે?
પૂરું થવા આવ્યું છે.
હજી એંગેજનું બાકી છે ને?
પૂરું પૂરું થઈ ગયું હવે.
હે મમ્મી, વીટી પહેરાવાનું બાકી છે ને? હા, તો એમાં વીઆઈપી સર્કલ જ પોગી ગયા છે. એ હા.
તમે અહીંયા જવાનું ને એટલે છે ને આપણે આપણી એવું ખબર હોવી જોઈએ કે આ ટાઈમે હું થઈ જાય રેડી.
થઈ જ ગઈ છું હું રેડી, ટાઈમ જ થઈ છું. હેને કેશું યસ ઓર નો? હા, જો મારી ભાણકી છે, ખોટું ન બોલે. શું કેવું બોલે બેન, કેવા ગાડી આ કે છો? મને શીખવાડ દેશો ને?
તું ટુ વ્હીલર હરખી હાક ને ભાઈ, સો લાગી ને સાયકલ લઈ દેવાની છે ગિયર વાળી.
નો, હું હાલીને વહી જાય.
તેમાંય પડવી.
હા.
એમાં ભલે પડે, વાંધો નહીં, ગાડીમાં ખર્ચો જ ન આવે સાયકલમાં.
ભાઈ, તમારે એન્ટ્રી પડશે મારે યાર.
તારી યાર હું તારી એન્ટ્રી પડશે મારે યાર.
ના ના, હવે મારી પડે. કેવું લાગે? જોરદાર ને? Thank you.
ચાંદલો તો કેમ નથી કર્યો?
ચાંદલો વેસ્ટર્ન લુક છે, થોડો હોય.
એવું કઈ ન હોય ભાઈ, અમારે વેસ્ટર્ન લુક જ છે.
નો હોય.
જો છે ને પણ વેસ્ટર્ન લુક.
આ કે શું?
હા,
કે શું તારા કેમાં ગાડીમાં આવવાનું હતું, ટુ વ્હીલમાં આવવાનું હતું?
બેમાં.
બે. એને બસ ખબર હે, એને ખબર નહોતી ટુ વ્હીલ છે કે શું છે.
એવું ન ચાલે. એમ એને ખબર જ નથી. હું
તને નહોતી ખબર? તને કીધું તું મોટી ગાડી લઈને આવું છું.
નહીં, મને નથી ખબર, એટલે જ મેં કીધું તમને ક્યાં તમારી ગાડી.
કાલે કીધું તું.
એકલું ખોટું જ બોલે.
A few moments later.
Farm આવી ગયું છે.
એ કોના ચાંદલામાં આવી તું?
તુલસી માસીના.
તુલસી માસીના. ફાઇનલી આપણે પોગી ગયા છીએ અને લોક મારી દે. બીજું બધું કાર્ડ લીધું તે?
હા, એ બધું તો ઠીક.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the
નીચું જો.
આવો. હા તો એટલે બોલ, બહુ બહુ બોલતી હતી ને, એટલે બોલ.
ખોટું ખોટું કરો માં, ખોટું ખોટું કરો.
એની ઈ તો મેં જોઈ લીધા, તું મને ભૂલી જાય ને, આમ મને યાદ નહીં કરવાનું, તારે ઓરિજિનલ ચીજો આવી ગયા એટલે.
કાંઈ નહીં, લે કરવાના છે.
સાચું કરે ભાઈ.
તમે ઓરિજિનલ જ છો.
ના ના, હું બહુ આગો કહેવાય, દૂરનો ડુપ્લિકેટ કહેવાય હું.
આ કોના ડુપ્લિકેટ કાંઈ નથી. તમે તો શું કહેવાય ઓલા આઠુભાઈ કેવા તમે?
પાણી ગ્લાસ લઈને જાજો.
આડું બહુ
હા, એક્સપિરિયન્સ કેવા જવું પડે ને તમારે. મેરા બાબુ
મેરે બાબુ થાના થાયા.
બાકી હે અભી મેરે બાબુ કો ખાના ખાને કા.
બધા સ્નેપ ઉતારવાના છે તમારે.
હા, સ્નેપ ઉતારવા તો આવ્યા છે અમે.
એ તમારે બે વાળા ફોટા પાડવાના છે તો પાડવા મને.
તું પાડી દેશો તમને ક્યાર ને તને કહું છું.
તો પણ તમે આ બીજી છો ઓલા ના પાડવામાં તો લાવો, હું પાડી દઉં ને ફોટા. લાય, એ તું વ્લોગ ઉતાર ને, તું પેલા ફોટા દે.
પાડવાનું છે તારે ફોટો?
હા, હાલો ચાલો, કપલના ફોટા તો પાડવા જ.
તું પાડી દઈશ મારા ફોનમાં આવડે.
હા, લે. હા.
કરો.
हाय गाइस, ये मैं हूँ और ये तू कौन है?
ના ના, તું તમારે પેન મારી નાખશે. ઓય મને સાઈડ છે લઈ જા.
બ્રાઇડ હે આજ કી.
હાલ અમારે બોલવાનું છે. हाय गाइस, ये मैं हूँ, ये मेरे जीजा जी है. कुछ तो बोलो यार.
મેરી સાલી હે.
કેટલી મસ્ત લાગે છે જો. અરે વાહ,
એમ તો
હે ને,
ફાંસી થઈ ગયો.
કેવી મજા આવી?
બહુ જ.
મજા આવી ને?
હા.
જાનુ કેમ થાકી ગઈ?
ત્યાં બેસે અવાજ બેસી ગયો.
હા, મારું બાવલું થઈ
બાબુ
શાબાશ.
ઘરે.
જીજુ, ફાસ્ટ ફાસ્ટ ગાડી ચલાવો, ઘરે સામાન પોગી ગયા છે.
હવે તારો ભૂંડો એરવી આવ્યો.
બધાને ઉતારી માર જવાનું.
આવ્યો છે શું રચના રચના.
ઘરે જલ્દી ચાલો ચાલો.
એક કામ કરો, ગાડીથી ઉતરો, ભાગવા માંડો, પગી જાઓ છો.
પ્લેન લઈ લો ને સાહિલ જીજુ.
बड़ा हरामी हो बेटा।
Bye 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 bye. So hey guys, જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરજો મારી ચેનલને. તો મળીએ હવે આવા બીજા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
ડોળા તપકે છે બધાના એકલા.
રીલ્સ નહીં, બ્લોગ છે, બ્લોગ.